મુસ્કાન નામની એક છોકરીએ એવું તે શું કર્યું કે તેના સગા માતા પિતાએ તેને પોલીસના હવાલે કરી દીધી અને તેને આકરામાં આકરી સજા મળવી જોઈએ તેવી માંગ કરી. સાહિલ જે જગ્યાએ રહેતો હતો તે રૂમમાં જોતા જ લાગે કે આ કોઈ અઘોર તંત્ર સાધના માટે બનાવવામાં આવેલું ઠેકાણું છે. સૌરવની બેરહેમીથી હત્યા કરીને તેના શરીરના ચાર ચાર ટુકડા કરી નાખવામાં આવ્યા. સૌરવનું માથું અને કાપેલી હથેળીઓને સાહિલ તેના થેલામાં નાખી અને ઘરે લઈ ગયો હતો. કોણ હતો આ સૌરવ કે જેની લાશને ડ્રમમાં ભરી અને સિમેન્ટથી દાટી દેવામાં આવી હતી? તમારી આસપાસ પણ જો સાહિલ જેવો કોઈ સાયકો વ્યક્તિ જોવા મળે તો તમે ચેતી જજો. ગુનાની દુનિયામાં એક એવો મર્ડર કેસ સામે આવ્યો છે કે જેને સાંભળીને તમારા પગ તળેથી જમીન સરકી જશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. શરીર પર ટેટુ અને છોકરીઓની જેમ અંબોડો બાંધતો અને દેખાવથી ખૂંખાર અને ઘાતક દેખાતો આ શખ્સ સાહિલ છે. તેનું ઘર ઇન્દિરાપુરમ ત્રીજામાં છે. સાહિલ તેની નાની સાથે બે માળના ઘરમાં રહેતો હતો. તેનો રૂમ ઉપરના માળે છે અને આ એ ઘર છે જ્યાં સાહિલે તેનું બાળપણ વિતાવ્યું હતું. તેણે વિવેકાનંદ સ્કૂલમાં અભ્યાસ કર્યો અને મુસ્કાન પણ તેની સાથે આઠમા ધોરણ સુધી એ જ શાળામાં અભ્યાસ કરતી હતી. સાહિલ સાથે મળીને આ મુસ્કાને તેના જ પતિ એટલે કે મેરઠમાં મર્ચન્ટ નેવી ઓફિસર તરીકે ફરજ બજાવતા સૌરવની ક્રૂર હત્યા કરી નાખી છે. શું કરે છે આ સાહિલનો પરિવાર અને જ્યાં તે રહેતો હતો તે રૂમમાં એવું તે શું ભયંકર દ્રશ્ય હતું કે તે જોઈને ભલભલાના હાજા ગગડી જાય. સાહિલની માતા ઉજ્જવલાનું 18 વર્ષ પહેલા બીમારીથી અવસાન થયું હતું. પિતા ગ્રેટર નોઈડામાં એક ખાનગી કંપનીમાં કામ કરે છે. સાહિલનો મોટો ભાઈ આશીષ લંડનમાં કામ કરે છે. સાહિલનો નાનો ભાઈ દિવ્યાંશ દિલ્હીમાં અભ્યાસ કરે છે. એક બહેન પણ છે જે દિલ્હીમાં કામ કરે છે. આખો પરિવાર હોળીમાં એક સાથે ભેગો પણ થયો હતો. સૌરવને ચાર ટુકડામાં કાપનાર સાહિલ અંદરથી અંધશ્રદ્ધાળુ હતો અને દુનિયાની નજરમાં તે સીએ બનવા માટે અભ્યાસ કરી રહ્યો હતો, પરંતુ રૂમમાં તે તાંત્રિકની જેમ રહેતો હતો. તે નાની નાની ધાર્મિક વિધિઓ પણ કરતો હતો અને મંત્રોને સાબિત કરવાનો પ્રયાસ પણ કરતો હતો. તે ઘણીવાર પીળા અને કાળા કુર્તા અને દુપટ્ટા પહેરતો હતો, જેના પર મહાકાલ લખેલું હતું. આ ઉપરાંત તેણે શ્રીયંત્ર, મહાકાલ, શંકરના વિવિધ ચિત્રોના ઘણા ટેટુ પણ પોતાના હાથ પર બનાવડાવ્યા હતા. ક્યારેક તેને જોવામાં ડર લાગતો હતો, તેથી કોઈ તેની સાથે વધારે વાતચીત પણ નહોતું કરતું. તેણે લોકો સાથેનો સંપર્ક પણ ખૂબ જ ઓછો કરી નાખ્યો હતો. ફક્ત મુસ્કાન જ જાણતી હતી કે તે શું કરે છે. તેણે પોતાના રૂમમાં એવા ચિત્રો દોર્યા હતા કે તેને જોઈને કોઈ પણ ડરી જાય. જે જગ્યાએ સાહિલ રહેતો હતો ત્યાં દરવાજા પર લખ્યું હતું, નમક સ્વાદ અનુસાર અને અકડ ઓકાત અનુસાર.
દરવાજો ખોલ્યા પછી અંદરની ચારેય દિવાલો પર વિવિધ આકારની આકૃતિઓ દેખાઈ રહી હતી અને આ જોઈને એવું લાગે કે સાહિલે તેને પોતે જ બનાવી છે. તેમાં શિવ અને ગણેશની મૂર્તિઓ પણ સામેલ હતી અને સામે દિવાલ પર એક આકૃતિ દેખાઈ, જેને જોઈને જ એક શૈતાની લાગણી કોઈ પણને અનુભવાય. સાહિલે આ આકૃતિ બનાવવામાં પોતાના લોહીનો પણ ઉપયોગ કર્યો હોઈ શકે છે, કેમ કે આવું તંત્રનો અભ્યાસ કરતા લોકો અવારનવાર કરતા હોય છે. એસ્ટ્રેમાં ઘણા બધા સિગારેટના ઠૂઠા પણ મળી આવ્યા હતા અને પોલીસે આને પુરાવા તરીકે જપ્ત કર્યા છે. પોલીસ તપાસમાં સિગારેટ, બિયર અને ગાંજો મળ્યો એનો મતલબ એ છે કે સાહિલ અને મુસ્કાન નશામાં હતા અને આ રૂમ લગભગ 10 બાય 15નો છે. તેના એક ખૂણામાં એક ટેબલ મૂકવામાં આવ્યું હતું અને તેના પર ઘણી બધી સિગારેટ, બીડી, ગાંજા અને લાઇટર પણ જોવા મળ્યું હતું, જેનાથી સ્પષ્ટ થાય છે કે બંને અહીં ઘણા બધા નશાનું સેવન કરતા હતા. 3 માર્ચે મુસ્કાન અને સાહિલ બંને એક જ રૂમમાં હતા. તે દિવસથી આ બોટલ અને સિગારેટ ત્યાં જ પડ્યા છે. આ ટેબલ પાસે કેટલાક પુસ્તકો પણ રાખવામાં આવ્યા હતા અને સાહિલે પોતાનો એક સ્કેચ પણ બનાવ્યો હતો. સાહિલના બાળપણનો એક ફોટો લટકતો પણ મળી આવ્યો હતો, જેમાં તે તેની માતા સાથે જોવા મળી રહ્યો છે. સાહિલના કબાટમાંથી કપડાં અને કેટલીક જરૂરી વસ્તુઓ પણ મળી આવી. રુદ્રાક્ષની માળા, મહાકાલ લખેલો દુપટ્ટો અને તે પહેરતો હતો તે કુર્તો પણ મળી આવ્યો હતો. સાહિલે પોતાના રૂમમાં એક બિલાડી પાળી હતી, જેને તે દૂધ પીવડાવતો હતો. તે ઘણીવાર આ બિલાડી સાથે રમતા પણ જોવા મળતો હતો. મુસ્કાનના નિવેદનોમાં તેણીએ સ્પષ્ટતા પણ કરી હતી કે સાહિલે કહ્યું હતું કે તારે સૌરભને મારવો પડશે તો જ આપણે નવું જીવન શરૂ કરી શકીશું. સાહિલે મુસ્કાન પાસે તેના પતિની હત્યા કરાવી. પહેલા તેણે તેણીને સૌરભની છાતી પર બેસાડી અને પછી રસોડામાંથી છરી લાવી અને તેના હાથમાં આપી. તે કેવી રીતે પકડવી તે કહ્યું અને તેને કહ્યું કે આ છરી સૌરભના હૃદયમાં 3 વાર ઘુસાડ. જ્યારે મુસ્કાન આવું ન કરી શકી ત્યારે સાહિલે તેના હાથ પકડીને હૃદયમાં 3 વાર છરીના ઘા માર્યા, જેનાથી તેનું મોત નીપજ્યું. સાહિલના નાની પ્રેમવતી કહે છે કે હું તીર્થયાત્રા પર ગઈ હતી અને આ બધું પછીથી થયું. જ્યારે હું અહીં રહેતી હતી ત્યારે સાહિલ મોટા ભાગનો સમય તેના રૂમમાં વિતાવતો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સાહિલ કોમ્પ્યુટર પર બેસીને કંઈક ને કંઈક વાંચતો હતો. મને બહુ ખબર નથી, મને માત્ર એટલી ખબર છે કે તે દારૂ ખૂબ પીતો હતો. પોલીસે સાહિલના કોમ્પ્યુટરની પણ તપાસ કરી છે. 3 માર્ચના રોજ કોમ્પ્યુટરના સર્ચ હિસ્ટ્રીમાં મૃતદેહનો નિકાલ કરવાની રીતો શોધવામાં આવી હોવાનું પણ બહાર આવ્યું છે.
આ પછી 4 માર્ચે સાહિલ અને મુસ્કાને મૃતદેહને ડ્રમમાં છુપાવી દીધો હતો અને તેને સિમેન્ટમાં દાટી દીધો હતો. પછી બંને સિમલા ફરવા માટે ગયા હતા અને ત્યાં પણ બંને 17 માર્ચ સુધી તેમના મોબાઈલ ફોન પર મૃતદેહનો નિકાલ કરવાનો રસ્તો શોધતા રહ્યા હતા. જ્યારે તેઓ પાછા આવ્યા પછી મુસ્કાને મજૂરોને બોલાવ્યા અને પ્લાસ્ટિકના ડ્રમને ફેંકી દેવા માંગતી હતી. ડ્રમ એટલો બધો ભારે હતો કે બે રિક્ષા ચાલકો પણ તેને ઉપાડી શકતા ન હતા. આ પછી મુસ્કાન અને સાહિલ ડ્રમ ઓગાળવા માટે રસાયણો પણ શોધતા રહ્યા. આ માટે તેણે ઓનલાઈન ઘણી બધી પદ્ધતિઓ જોઈ. બંને ડ્રમ રસાયણોથી ઓગાળે એ પહેલા જ કેસનો ભાંડો ફૂટી ગયો. પોલીસે આ બધો જ ઇતિહાસ કેસમાં પુરાવા તરીકે સામેલ કર્યો છે. પોલીસે સાહિલનો રૂમ પણ સીલ કરાવી દીધો છે અને ત્યાંની દરેક વસ્તુની વિડીયોગ્રાફી પણ કરાવી છે. હવે ફોરેન્સિક ટીમ પણ આ રૂમની તપાસ કરશે. વારાણસીના બીએચયુના પ્રોફેસર ડોક્ટર સંજય ગુપ્તાએ કહ્યું છે કે સાહિલના રૂમમાંથી ચિત્રો મળી આવ્યા છે. આ તેના અસામાન્ય વ્યક્તિત્વને દર્શાવે છે. તે ગાંજાનો નશો પણ કરતો હતો અને દારૂ પણ પીતો હતો. એક ચોક્કસ વાત છે કે સાહિલે છોકરીને એવી રીતે મૂંઝવી દીધી છે કે તે તેની ઝાડમાં ફસાઈ ગઈ. બધા લોકો ફક્ત બે કારણોસર આ કરે છે. પ્રથમ શરીરની ઈચ્છા અને બીજું પૈસા માટે. આવા લોકો કોઈને પણ સંબંધિત નથી. આવનારા દિવસોમાં તમે સાહિલને બીજા કોઈને પણ નુકસાન પહોંચાડતો જોઈ શકો છો. એ પણ શક્ય છે કે તે છોકરીને પણ નુકસાન પહોંચાડી શકે છે. આવા લોકો ખૂબ જ ચાલાક હોય છે. પોલીસે તેની સામે કડકમાં કડક કેસ તૈયાર કરવો જોઈએ. ત્યારે આગામી સમયમાં આ કેસમાં શું વધુ ખુલાસા થાય છે એ પણ જોવાનું રહેશે, તેને કેવી સજા કરવામાં આવે છે એ પણ જોવાનું રહેશે. પરંતુ જો તમારી આસપાસ સાહિલ જેવી માનસિકતા ધરાવતા કોઈ વ્યક્તિ તમને જોવા મળે તો જરૂરથી ચેતીને રહેજો. અમારી આ સ્ટોરી આપને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી જ સ્ટોરીઝ માટે our rajkotની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.